વલસાડના ધરાસણામાં સ્થાનિકો અને ટ્રક ચાલકો વચ્ચે બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. રેતી ભરેલી બેફામ દોડતી ટ્રકોના ચાલકની દાદાગીરીને કારણે માથાકૂટ થઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે, જેમાં ગામ લોકો, ટ્રક ચાલકો અને માલિક વચ્ચે મારામારી થઈ હતી. ઘટના સ્થળે ઝપાઝપી અને મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા. અંતરિયાળ વિસ્તારમાં રેતી ભરેલી બેફામ દોડતી ટ્રક ચાલકોની દાદાગીરીને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ચેકિંગથી બચવા ટ્રક ચાલકો ગામમાંથી ટ્રક બેફામ પણ દોડાવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. બનાવની જાણ થતાની સાથે જ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.
અહીંયાથી વારંવાર બેફામ રીતે અને પૂર ઝડપે પણ હંકારે છે. અચાનક એ લોકોને કંઈક ટીપ મળી હશે, અગાડી કોઈ ઊભા હતા, તો એવો ભરેલી ગાડી ઉલટી દિશામાં ઘુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતની કરીને આ પૂર ઝડપે આ લોકોએ અંદર નાખી દીધી મારા બારણામાં. અને મારા બારણામાં અને પછાડી મારી ગાડી, પછાડી એક બીજી અમારી બાઈક હતી, અમે ના ના પડે તો બી લોકો અંદર નાખીને મારું બાણુંને બધું બગાડ નાખે છે. અગાઉ પણ આ લોકોના લીધે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રકવાળાના, અને 1-2 લાખ રૂપિયાનું કમ્પન્સેશન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે. અત્યારે પણ મને પણ ઘણી ઓફરો આવી રહી છે.